હવામાન ખાતાની આગાહી મુજબ તારીખ 22થી 23 જાન્યુઆરી 2026 દરમિયાન સૌરાષ્ટ્રના જિલ્લાઓ કચ્છ, બનાસકાંઠા તથા પાટણ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદ તેમજ ગાજવીજ સાથે વરસાદની શક્યતા હોવાથી વાદળછાયું વાતાવરણ રહેવાની સંભાવના છે, જેને ધ્યાનમાં રાખી ખેડૂતોને પાકના રક્ષણ માટે તાત્કાલિક પગલાં લેવા અપીલ કરવામાં આવી છે. જેમાં ખેતરમાં કાપણી કરેલ અથવા ખુલ્લા પડેલા પાકને સલામત સ્થળે ખસેડવા અથવા પ્લાસ્ટિક કે તાડપત્રીથી યોગ્ય રીતે ઢાંકી દેવા, ઢગલાની ફરતે માટીનો પાળો બનાવી વરસાદનું પાણી અંદર ન જાય તેની વ્યવસ્થા કરવા, આ સમયગાળા દરમિયાન જંતુનાશક દવા અને ખાતરનો ઉપયોગ ટાળવા, ખાતર અને બિયારણનો જથ્થો પલળે નહીં તે રીતે સુરક્ષિત રાખવા તેમજ એપીએમસીમાં અનાજ અને ખેત પેદાશોને ઢાંકીને અથવા શેડ નીચે રાખવા, વેચાણ અર્થે આવતી પેદાશો શક્ય હોય ત્યાં સુધી ટાળવા અથવા સુરક્ષિત રાખવાની સૂચના આપવામાં આવી છે. તેમજ વધુ માહિતી માટે ગ્રામ સેવક, વિસ્તરણ અધિકારી, તાલુકા અમલીકરણ અધિકારી, મદદનીશ ખેતી નિયામક, જિલ્લા ખેતીવાડી અધિકારી, કેવીકે અથવા કિસાન કોલ સેન્ટર ટોલ ફ્રી નંબર 1800 180 1551 પર સંપર્ક કરવા જણાવવામાં આવ્યું છે. સાધારા ગામની સીમમાં ગૌવંશ કતલખાનું ઝડપાયું, એક આરોપી ઝડપાયો. ખાવડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભુજ તાલુકાના સાધારા ગામની સીમમાં બાવળીઓની ઝાડીમાં ગેરકાયદેસર રીતે ગૌવંશની ક્રૂરતાપૂર્વક હત્યા કરી કતલખાનું ચલાવાતું હોવાની બાતમીના આધારે એસઓજી પશ્ચિમ કચ્છ ભુજ તથા ખાવડા પોલીસ સ્ટેશનના સંયુક્ત સ્ટાફ દ્વારા કાર્યવાહી કરી મલુક મામદ જુણેજાને ઝડપી પાડવામાં આવ્યો હતો, જ્યાંથી ગૌવંશનું માંસ 120 કિલો, છરા 3 નંગ, કુહાડી 1 નંગ, કંતાન 1 નંગ, પ્લાસ્ટિકની થેલીઓ 4 નંગ, એફએફ ડિલક્ષ મોટરસાયકલ અને કીપેડ મોબાઈલ ફોન મળી કુલ 43,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો અને આરોપી સામે ખાવડા પોલીસ સ્ટેશનમાં ગુજરાત પશુ સંરક્ષણ સુધારા અધિનિયમ 2017 તથા બીએનએસ એક્ટ 2023 હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. વાયોરમાં મેડિકલ ડિગ્રી વિના ક્લિનિક ચલાવતો બોગસ ડોક્ટર ઝડપાયો. અબડાસા તાલુકાના વાયોર ગામમાં ખુશ્બુ ક્લિનિક ચલાવી કોઈ પણ મેડિકલ ડિગ્રી કે સર્ટિફિકેટ વગર એલોપેથિક સારવાર આપીને લોકોના સ્વાસ્થ્ય અને જીવન સાથે જોખમી રીતે ચેડા કરતા બોગસ ડોક્ટરને એસઓજી પશ્ચિમ કચ્છની ટીમે ઝડપી પાડ્યો હતો, જેમાં આરોપી ધવલ વિનુભાઈ શ્રીમાળી પાસેથી એલોપેથી દવાઓ, દવાઓના બિલ, મેડિકલ સાધનો સહિત રૂપિયા 5,84,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો અને આરોપી વિરુદ્ધ વાયોર પોલીસ સ્ટેશનમાં ગુજરાત મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ 1963 તથા બીએનએસ એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રાપર તાલુકાના ફતેગઢ ગામે વિષ્ણુ જવેલર્સ નામની સોના ચાંદીની દુકાનમાં રાત્રિ દરમિયાન અજાણ્યા ચાર ઇસમોએ તાળા તોડી ચાંદીના દાગીના ચોરી કરી ફરાર થયાની ઘટનાનો ભેદ ઉકેલી રાપર પોલીસે હળવદ અને અમરેલીમાંથી બે આરોપીઓને ચોરીના મુદ્દામાલ સાથે પકડી પાડ્યા હતા. જેમાં પકડાયેલા આરોપીઓ મુકેશ ધુલિયા આમલિયાર અને રમેશ કલમસંગ બધેલ હોવાનું જાણવા મળ્યું છે. જ્યારે ભાઈઓ ઉર્ફે રોહિત યેસુ વસુનિયા અને જીતેન્દ્ર બાલુસિંહ મંડોલી પકડવાના બાકી છે. આરોપીઓ પાસેથી ચાંદીના નાના મોટા દાગીના કિંમત રૂપિયા 42,950 તથા હીરો હોન્ડા સ્પ્લેન્ડર મોટરસાયકલ કિંમત 15,000 મળી કુલ 57,900નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ બાબતે રાપર પોલીસ સ્ટેશનમાં વિવિધ કલમો હેઠળ ગુનો નોંધાઈ વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે તથા તપાસમાં સામે આવ્યું છે કે આરોપીઓ મજૂરીના બહાને વિસ્તારમાં રહી ઘર તથા દુકાનોની રેકી કરી પોતાના વતન પરત જઈ 2-3 મહિના બાદ ફરી આવી મોઢું બાંધી નિશાન કરેલી દુકાનો તોડી ચોરી કરી નાસી જવાની મોડસ ઓપરંડી અપનાવતા હતા. અંજાર આદિપુરમાં દિવસ દરમિયાન થયેલ ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલાયો, ગેંગ ઝડપાઈ, 15 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત. અંજાર તથા આદિપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં દિવસ દરમિયાન બંધ મકાનના પાછળના દરવાજાની કડી તોડી ઘરફોડ ચોરી કરનાર ગેંગનો ભેદ ઉકેલાઈ. અંજાર આદિપુર શિણાય ત્રણ રસ્તા પાસે મેઘપર કુંભારડી બસ સ્ટેન્ડ નજીકથી ચાર ઈસમોને ઝડપી લેવામાં આવ્યા હતા, જેમાંથી અજયભાઈ પોપટભાઈ દેવી પૂજક તથા મુકેશભાઈ વિનોદભાઈ દેવી પૂજક તેમજ કાયદા સંઘર્ષમાં આવેલા બે કિશોરનો સમાવેશ થાય છે, જેમના કબજામાંથી સોનાના વિવિધ દાગીના, ચાંદીના વાસણો, મૂર્તિઓ, દાગીના, રોકડ સહિત 1,13,500, ત્રણ મોબાઈલ ફોન તથા એક ફેસીનો સ્કૂટર મળી કુલ અંદાજે રૂપિયા 8,71,000નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. તેમજ આદિપુર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ચોરીના ગુનામાંથી રૂપિયા 7,40,000 કિંમતના સોનાના દાગીના પણ રિકવર કરાયા છે. આરોપીઓએ અંજાર તથા આદિપુરમાં અલગ અલગ જગ્યાએથી દિવસ દરમિયાન ચોરી કર્યાની કબૂલાત આપતા બંને ગુનાઓમાં ભારતીય ન્યાય સંહિતા મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
કચ્છ કુળદેવી માતાના મઢધામ ખાતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના નવનિર્મિત ભવનનું લોકાર્પણ. લખપત તાલુકાના યાત્રાધામ માતાના મઢ ખાતે તારીખ 22 જાન્યુઆરીના રોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પીએચસીના નવનિર્મિત ભવનનું ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાના વરદ હસ્તે તથા કચ્છ જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજાની અધ્યક્ષતામાં ગૌરવપૂર્ણ માહોલમાં લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં આરોગ્ય સમિતિના ચેરમેન રાજેન્દ્રસિંહજી જાડેજા, તાલુકા પંચાયત પ્રમુખના પ્રતિનિધિ જસુબા જાડેજા, જિલ્લા પંચાયત સદસ્ય મામદ જુંગ જત, માતાના મઢના સરપંચ કાસમ કુંભાર તેમજ આસપાસના ગામોના સરપંચો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત મંગલદીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવી હતી અને રિબન કાપી ભવનને જાહેર જનતા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ તકે મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું તથા જિલ્લા પંચાયત પ્રમુખ અને ધારાસભ્યનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. પોતાના ઉદ્બોધનમાં મહાનુભાવોએ જણાવ્યું હતું કે છેવાડાના માનવી સુધી ઉત્તમ આરોગ્ય સેવાઓ પહોંચાડવી સરકારની પ્રતિબદ્ધતા છે અને આ નવું ભવન સ્થાનિકો તેમજ દર્શનાર્થે આવતા શ્રદ્ધાળુઓ માટે આરોગ્ય સુવિધાઓમાં નોંધપાત્ર વધારો કરશે. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન માતાના મઢના સુરુભા જાડેજા દ્વારા કરવામાં આવ્યું હતું. અબડાસા તાલુકાના નલિયા તાલુકા પંચાયત કચેરી ખાતે પ્રમુખ શ્રીમતી રમીલાબેન ભાનુશાલીના અધ્યક્ષ સ્થાને તલાટી તેમજ સરપંચોશ્રીની બેઠક યોજાઈ. તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી રમીલાબેન ભાનુશાલીના અધ્યક્ષ સ્થાને યોજાયેલ બેઠકમાં સરપંચ શ્રી તેમજ તલાટી સ્ત્રીઓના પ્રશ્નો સાંભળવામાં આવ્યા હતા, જેમાં પ્રમુખ શ્રી રમીલાબેન ભાનુશાલી દ્વારા 26 જાન્યુઆરી અંતર્ગત ગામમાં સ્વચ્છતા જાળવવા અને સરપંચ તેમજ તલાટી હળી મળીને વિકાસના કામો કરે તેમજ વહેલી તકે મકાન વેરાની વસૂલાત કરે એવું સૂચન કરવામાં આવ્યું હતું. જેમાં બેઠકમાં આરીખાણા ગામના સરપંચ પ્રતિનિધિ મહેન્દ્રસિંહ દ્વારા પ્રમુખશ્રીને રજૂઆત કરવામાં આવી. તે અનુસંધાને તલાટી શ્રી પોતાના આવેશમાં આવી બધાયની વચ્ચે એવું જવાબ આપ્યો કે તમારાથી થાય તે કરી લ્યો, મારો થેલો ખભા ઉપર લટકેલો જ છે. તે શબ્દોને સરપંચ સંગઠન અબડાસાના પ્રમુખ શ્રી પરેશસિંહ જાડેજાએ સખત શબ્દોમાં વખોડ્યો હતો. અબડાસા સરપંચ સંગઠન દ્વારા જિલ્લા વિકાસ અધિકારીને પણ રજૂઆત કરવામાં આવશે. આ તલાટી પર યોગ્ય પગલાં ભરવામાં નહીં આવે તો સરપંચ સંગઠન અબડાસા ગાંધી ચિંધ્યા માર્ગ અપનાવશે એવું સરપંચ સંગઠનના પ્રમુખ પરેશસિંહ જાડેજાએ જણાવ્યું હતું.
આ બેઠકમાં ઉપસ્થિત જિલ્લા પંચાયત સદસ્ય ભાવનાબા જાડેજા, નાયબ તાલુકા વિકાસ અધિકારી જિગ્નેશભાઈ પરમાર, કારોબારી ચેરમેન જયદેવસિંહ જાડેજા તેમજ મોટી સંખ્યામાં મહિલા સરપંચ તેમજ પ્રતિનિધિઓ અને તલાટીશ્રીઓ ઉપસ્થિત.
જાડેજા પરેશસિંહ બનુભા, સણોસરા ગ્રામ પંચાયત સરપંચ અને સરપંચ સંગઠન પ્રમુખ, અબડાસા તાલુકો. આજરોજ 22/1/2026ના રોજ અમારા પ્રમુખ શ્રી મહાવીરસિંહ રજામાં હતા, એમના ચાર્જમાં અમારા પ્રમુખ શ્રી રમીલાબેનના અધ્યક્ષસ્થાને આજરોજ તાલુકા પંચાયત હોલમાં સરપંચ અને તલાટીઓની મિટિંગ રાખવામાં આવેલ, જેમાં અમારા કારોબારી ચેરમેન પણ જયદેવસિંહ પણ ઉપસ્થિત હતા, રમીલાબેન પણ ઉપસ્થિત હતા, નાયબ ટીડીઓ પણ ઉપસ્થિત હતા અને ઘણા બધા સરપંચો પણ અને ઘણા બધા તલાટીઓ પણ ઉપસ્થિત હતા. એમાં આજરોજ બનાવ એવું બન્યો છે કે આરીખાણાના તલાટી અશ્વિનભાઈ કઈ પરમાર, જેઓ છેલ્લા 4 મહિનાથી આરીખાણા ગામમાં પણ ગયા નથી અને આરીખાણાના સરપંચની રજૂઆતને એમને ક્યાં ધ્યાન પણ નથી દીધી અને એમના જે કામો કરવાના હોય એ તલાટી ન જાય ત્યાં સુધી કામો પણ ન થાય. જેની આજે રજૂઆત પ્રમુખશ્રી પાસે આરીખાણાના સરપંચ રજૂઆત કરેલ, જેના અનુસંધાને તલાટીશ્રી પોતાના આવેશમાં આવી અને એવો જવાબ, બધાની વચ્ચે એવો જવાબ આપેલ કે તમારાથી થાય કરી દો, મારો ઠેલો તો ખંભા ઉપર લટકેલો જ છે, હું તો ગમે ત્યાં મારી બદલી કરાવશો, બીજું તમે શું કરી શકશો? તો આ જવાબ તલાટી શ્રી જ્યારે સરપંચને આપતા હોય તો સરપંચ તો ગામનો પ્રથમ નાગરિક છે. જો તલાટી આવા શબ્દો બોલે તો એ શબ્દોને અમે સરપંચ સંગઠન અબડાસા તદ્દન સખત શબ્દોમાં વખોડીએ છીએ અને આ તલાટી ઉપર જો પગલાં ભરવામાં નહીં આવે, આવા શબ્દો ઉપર કાયદાકીય કાર્યવાહી કરવામાં નહીં આવે તો સરપંચ સંગઠન અબડાસા આગળ આવી અને આના ઉપર કાયદાકીય કાર્યવાહી પણ કરાવશું કે એક સરપંચ જ્યારે ગામના પ્રતિનિધિ તરીકે એને કેટલા બધા જવાબ આપવા પડતા હોય ગામમાં અને જો આવા તલાટી 4-4 મહિના ન આવે અને ખાલી તાલુકા પંચાયતની મિટિંગમાં જ આવતા હોય અને અહીંયા અધિકારી પાસે ચાપલુસી કરીને હાલ્યા જતા હોય તો એ સરપંચ સંગઠન વતીથી અમે ઈ તલાટીને સખત શબ્દોમાં વખોડીએ છીએ અને અમે આજકાલમાં 2 દિવસમાં ડીડીઓ સાહેબ પણ પાસે જાશું. જો આ તલાટી ઉપર કોઈ પણ પગલાં ભરવામાં નહીં આવે અને તાત્કાલિક ધોરણે એને અહીંયાથી આરીખાણા ગામમાંથી જો બદલી કરવામાં નહીં આવે તો આગળ અમે ગાંધી ચિંધ્યા માર્ગ ઉપર અબડાસા સરપંચ સંગઠન જશે.
કચ્છના માંડવી ખાતે 14થી 23 જાન્યુઆરી 2026 દરમિયાન જામનગર એનસીસી ગ્રુપ હેડક્વાર્ટર્સના આર્મી અને નેવીના 594 કેડેટ્સ માટે રાજ્યકક્ષાનો સંયુક્ત વાર્ષિક તાલીમી કેમ્પ યોજાઈ રહ્યો છે.
જેમાં 36 ગુજરાત બટાલિયન એનસીસી ભુજ દ્વારા આયોજિત પેરાસેલિંગ તાલીમ કેડેટ્સને આપવામાં આવી રહી છે અને જામનગર એનસીસી ગ્રુપના ગ્રુપ કમાન્ડર બ્રિગેડિયર પી શશીએ કેમ્પમાં પરેડ નિરીક્ષણ કરી ગાર્ડ ઓફ ઓનરની સલામી સ્વીકારી તથા સિદ્ધિ મેળવનાર કેડેટ્સને મેડલ્સથી સન્માનિત કર્યા હતા. જ્યારે ભારતીય વાયુસેનાના વરિષ્ઠ અધિકારી સેવાનિવૃત્ત ગ્રુપ કેપ્ટન એન.એસ. શોકીનના નિષ્ણાત માર્ગદર્શન હેઠળ કેડેટ્સને સલામતીના નિયમો, સાધનોનું સંચાલન અને હવાઈ નેવિગેશન સહિત પેરાસેલિંગની રોમાંચક તાલીમ આપવામાં આવી રહી છે, જેના કારણે તેમનો આત્મવિશ્વાસ, હિંમત, નેતૃત્વ, ટીમ વર્ક, શારીરિક તંદુરસ્તી અને માનસિક સ્થિરતા વિકસે તે હેતુ સિદ્ધ થઈ રહ્યો છે. તેમજ કેમ્પ દરમિયાન ડ્રોન ઓપરેશન, લોકેશન સ્પોટિંગ, નાગરિક સંરક્ષણ, પ્રાથમિક સારવાર અને યુદ્ધકાલીન માહિતી વિનિમય જેવી ઉપયોગી તાલીમ પણ આપવામાં આવી રહી છે. અને 36 ગુજરાત બટાલિયન એનસીસી ભુજના કમાન્ડિંગ ઓફિસર કર્નલ વિકાસ પ્રભાકરના માર્ગદર્શન હેઠળ એસોસિએટ એનસીસી ઓફિસર્સ અને પીઆઈ સ્ટાફની મહેનતથી કેમ્પ સફળતાપૂર્વક આગળ વધી રહ્યો છે.
Jai Hind everyone, myself Senior Under Officer Rachna Jodha and I'm a cadet of 36 Gujarat Battalion, Jamnagar Group, Gujarat Directorate. I've had this amazing opportunity to attend the camp CATC 516 parasailing camp organized by 36 Gujarat Battalion in Mandvi. और यहाँ पर नॉर्मल एनसीसी कैंप में जो एक्टिविटीज़ होती है, लेक्चर्स, ड्रिल, परेड वगैरह, वो तो सब होती है। उसके साथ हमें पैरासेलिंग जैसा एक अद्भुत एक्सपीरियंस करने को भी मौका मिला है, which is free of cost. यहाँ पर सिविल में अगर आप करने जाओ तो वो एक तो पेड रहता है, प्लस में जो लोग करवाते हैं हमें, वो यहाँ पर एयरफोर्स से रिटायर्ड ऑफिसर्स है, जिनको इस चीज़ में बहुत ज़्यादा एक्सपर्टीज़ है, बहुत ज़्यादा एक्सपीरियंस है। सो सेफ्टी का और बाकी सभी चीज़ों का बहुत अच्छे से ख्याल रखा गया है और एकदम प्रोफेशनल तरीके से हमें सिखाया जाता है। फिर एक ये भी चीज़ है कि ये एडवेंचर स्पोर्ट है, तो उसे प्रैक्टिस करने से हमारा जो डर होता है वो भी कम होता है और हमें नए नए एक्सपीरियंस होते हैं, जिससे पर्सनालिटी डेवलपमेंट में हेल्प होती है। पर्सनालिटी डेवलपमेंट की बात करें तो हमारे जो लेक्चर्स होते हैं, नॉर्मल जो आर्मी की थियोरी वगैरह होती है वो तो सिखाई ही जाती है, weapon training, field craft, battle craft, उसके साथ साथ नेशनल इंटीग्रेशन और लीडरशिप, पर्सनालिटी डेवलपमेंट जैसे भी लेक्चर्स लिए जाते हैं, जिससे हम अच्छे सोल्जर तो ठीक है, बट एक अच्छे सिटीज़न बन सकें कंट्री के और सोसाइटी को काम आ सकें।
જય હિન્દ. મારું નામ પઢિયા જ્યોત્સનાબા છે. હું નિરોણા ગામથી આવી રહી છું. અત્યારે મારી મેં ફરજ જે છે, હું 36 BN NCC Bhuj army વિંગમાં બજાવી રહી છું. અત્યારે કે કેટલાક એવા એનસીસી કેડેટ છે જે બહારથી આવી રહ્યા છે. અમારો આ કેમ્પ 14 જાન્યુઆરીથી લઈને 23 જાન્યુઆરી સુધી હાલવાનું છે, જે પેરાસિલિંગનું છે. પેરાસિલિંગમાં છોકરાઓને બધું શીખવાડવામાં આવે છે કે પેરાસિલિંગ તમારા માટે શું છે અને કેવી રીતના કરવાનું. હું જ્યારે પહેલા દિવસે અહીંયા આવી ત્યારે જે સર આવેલા છે બહારથી, એરફોર્સના સર છે, એ પેરાસિલિંગ કરાવે છે, કેવી રીતના એમને ઇક્વિપમેન્ટ પહેરવાનું છે, કેવી રીતના એમને ધ્યાનમાં રાખવાનું છે કે શું નથી. પહેલાં તો સૌથી પહેલાં અમે એમને 5-6 દિવસ એમને શીખવાડ્યું છે કે કેવી રીતના વસ્તુ પહેરવાની છે, શું ભૂલ નથી કરવાની, શું એ બધી બાબતે એમને ગાઈડલાઈન આપ્યું છે. અને પછી એમને અમે એક ડેમોન્સ્ટ્રેશન, જેવી રીતના મેં આજે ડેમો આપ્યો છે, એમને ડેમો કરીને કે આવી રીતના થાય કે છોકરાઓ કે જોવે અને પાછા ભૂલ ના કરે કે પોતાની રીતે કંઈક એમના પ્રત્યે કંઈ એમને આંચ ના આવી જોઈએ, એ પ્રમાણે પહેલાં ડેમોન્સ્ટ્રેશન અમે આપીને એમને બતાડીએ છીએ કે આવી રીતના છે. અને અત્યારે અમે બી એમને ગાઈડલાઈન આપી છે કે પહેલાં રીતે જે પેરાસિલિંગ કેમ કરવામાં આવે છે, શું છે. પહેલાં તો અમે એમને બધા ઇક્વિપમેન્ટ જે છે, હાર્નેસ છે, ની બેલ્ટ છે, જે બધું એમને પહેરાવી નોર્મલી શીખવાડી હેલ્મેટની સેફ્ટી, કારણ કે પેરાસિલિંગમાં સેફ્ટી આપણને પહેલી જોઈએ, એટલે પહેલાં સૌને છોકરાઓને શીખવાડવામાં આવે છે સેફ્ટી વિશે. અને પછી એમને બેલ્ટને જે છે પેરાસિલિંગનું, કે તમને બે બેલ્ટ કેવી રીતના પકડવાના છે, કેવી રીતના એમને મુવમેન્ટ કરવાનું છે, ક્યારે હાથ મૂકવાના છે, બધી ઇક્વિપમેન્ટ કરી અને પછી એમને ઉડાન ભરવા માટે મોકલીએ છીએ.
જય હિન્દ. I am leading cadet Bansi Patodiya. હું 8 NU જામનગરથી આવી છું. અહીંયા 36 બટાલિયન તરફથી પેરાસેલિંગ કેમ્પ કરાવવામાં આવ્યો છે. હું તેમાં પેરાસેલિંગ માટે આવી છું. અહીંયા મેં પેરાસેલિંગ પહેલી વખત કરી છે. અહીંયા મને જ્યારે પેરાસેલિંગ માટે લઈ આવવામાં આવી, પછી મને પેરાશૂટ પહેરાવ્યું. મને ત્યારે ખૂબ જ ગભરામણ થતી હતી, ખૂબ જ ડર લાગતો હતો કે કઈ રીતે હું પેરાસેલિંગ કરીશ. પહેલી વખત હતો, મને ખૂબ જ ડર લાગતો હતો. પછી મેં પેરાસેલિંગ મને ઉડાડવામાં આવી પેરાશૂટ પહેરાને, ત્યારે મને ખબર પડી કે નહીં, પક્ષીઓની જેમ પણ આપણે ફીલ કરી શકીએ છીએ. હવામાં બધા કુદરતી દ્રશ્યો જોવા મળે છે. અને આ બધી આની પહેલાં સેફ્ટીનું કહેવામાં આવ્યું હતું કે તમારે જો ત્યાં કાંઈ થાય, જો તમે પડી જાઓ તો તમને કઈ રીતે સેફ થવું, કઈ રીતે તમારે લેન્ડ કરવું, એ બધું અમને અહીંયા એરફોર્સના ઓફિસર્સ અને ઇન્સ્ટ્રક્ટર આવ્યા હતા, એનાથી શીખવાડવામાં આવ્યું હતું. તે પછી 36 બટાલિયન તરફથી અહીંયા ડ્રીલ, પરેડ, લેક્ચર્સ રાખવામાં આવ્યા હતા. તેમાં નેવી જે પાણીમાં કામ કરે છે એ લોકોને કઈ રીતે બીજી શિપ હારે કોમ્યુનિકેશન કરવું, તો એના માટે સીમાફોર શીખવાડ્યું હતું. ડ્રોન્સ લેક્ચર લીધા હતા. ડ્રોન લેક્ચર જેમ કે ઉડાડવું, કેમ એને હવામાં ચલાવવું અને કેમ એને લેન્ડ કરવું. તો 36 બટાલિયન તરફથી અમને ઘણું બધું શીખવાડવામાં આવ્યું છે, એના માટે thank you. જય હિન્દ.
मेरा नाम ब्रिगेडियर पी शशि है, मैं ग्रुप कमांडर जामनगर हूँ। मैं अहमदाबाद डायरेक्टरेट, जो गुजरात डायरेक्टरेट में जो स्थित है अहमदाबाद में, उसका एक हिस्सा हूँ। आज हमें CATC है, हमारे इस ट्रेनिंग ईयर का लास्ट ट्रेनिंग कैंप है जो हम यहाँ पे भुज में कंडक्ट करा रहे हैं। और मांडवी एक जगह है भुज के पास में जहाँ पे हमारा ये कैंप चल रहा है और यहाँ पे जो एक्टिविटी, मेन एक्टिविटी इस कैंप का चाहे वो पैरासेलिंग एक्टिविटी है। और यहाँ पे हम मौका दे रहे हैं 400 कैडेट्स को, जो mix of senior division girls and boys, वो दोनों पार्टिसिपेट कर रहे हैं। और हमारा टारगेट है 400 कैडेट्स को मौका देने के लिए ये पैरासेलिंग के लिए। एंड अभी तक हमारे 325 कैडेट्स ने पार्टिसिपेट कर लिया है। बाकी जो कैडेट्स बचे हुए हैं अगले पीरियड ऑफ 2 डेज में ख़त्म करेंगे। हमारा मेन मकसद है बच्चों के अंदर एक मौका देना, बच्चों के अंदर से वो डर निकालना कि मैं ये नहीं कर सकता, हमें कैसा लगेगा, क्या हम हवा में उड़ेंगे तो क्या डर लगेगा, वो एक डर निकालने का, इनको एक मौका देना, इनको एक जोश देना। नॉर्मल रूटीन एक्टिविटीज़ तो हम लोग हर जगह करते हैं, बट ये कोई एडवेंचर एक्टिविटीज़ है, एक एडवेंचर स्पिरिट, आप एक बच्चे को एक मौका देना है। These cadets are those people जिनको मौका नहीं मिला है, हम एक मौका देंगे उनको। नाउ अभी एक बार हवा में उड़ने के बाद उनको पता है हमें दोबारा करना है। हम ये चाहते हैं कि वो they should ask for more. And मैं जो और हमारा जो एम है, हमारे DGNCC का जो एम है, to make them responsible citizens. हमारा एम है ताकि वो NCC join करें, 3 साल का जो उनका ट्रेनिंग ड्यूरेशन है उसमें सब कुछ सही सीखें, एक <coughs> अपने सिविल एडमिनिस्ट्रेशन को कैसे मदद करना है इन केस ऑफ नीड, कभी फ्लड्स के तौर पे जब आए क्या वो हेल्प कर सकते हैं। ऑप सिंदूर में हमें ब्लैकआउट के टाइम पे क्या करना चाहिए, इनको सिखाया गया ताकि ये आस पड़ोस में लोगों को सिखाएंगे। अभी जैसे हमारे आर्मी चीफ जनरल द्विवेदी साहब ने भी बताया था कि ऑप सिंदूर के टाइम में इतने कैडेट्स ने बढ़ चढ़ के मदद किया, हिस्सा लिया और सिविल एडमिनिस्ट्रेशन को मदद किया। हमारा एम है उनको तैयार करना। जैसे फ्लड्स में हमारे यहाँ पे युवा आपदा मित्रा स्कीम है, जो सेंट्रल स्कीम है, उसमें भी हम हर एक मैक्सिमम बच्चों को ट्रेन कर रहे हैं ताकि इन केस कल को खुदा खास्ता कोई flood situation I, they can help the civil administration in discharging their duties. And we ensure and we would like that every citizen, हर एक कैडेट एक रिस्पॉन्सिबल सिटीजन बने।
मैं Group Captain NS Shaukin, retired Air Force pilot. मेरा 5300 घंटे का एयरफोर्स में फ्लाइंग एक्सपीरियंस है और उड़ान के अलावा मुझे साहसिक गतिविधियों में बहुत रुचि है, जैसे कि पैरामोटर फ्लाइंग, पैराग्लाइडिंग और जीप पैरासेलिंग। मैं वाटर स्पोर्ट्स में भी इंस्ट्रक्टर हूँ। तो मुझे NCC ने यहाँ पे मांडवी में जीप पैरासेलिंग करने के लिए 10 दिन का कैंप आयोजित किया है। कैंप में कैडेट्स को जीप पैरासेलिंग में जो भी उपकरण है उनकी पूरी जानकारी दी जाती है। सेफ्टी के साथ कैसे उड़ना है, हवा में जाना है, टेक ऑफ से पहले कैसे कैडेट को तैयार होना है, हवा में क्या करना है और उतरने के टाइम क्या सेफ्टी प्रिकॉशन लेने के बाद अच्छे से नीचे उतरना है, पूरी जानकारी देने के बाद हम उनको उड़ान भरवाते हैं।
जो उत्साह कैडेट में मुझे दिखा यहाँ पर, बॉयज़ और गर्ल्स दोनों का बराबर उत्साह मिल रहा है। उनको एक लाइफ में एक ऐसा अनुभव आगे शायद न मिले जो एनसीसी से इनको मिल रहा है। एक उनको उत्साह और जो जोश है वो काबिल तारीफ़ है। मैं धन्यवाद करना चाहूँगा colonel Vikas, lieutenant colonel Sadeep, ANO और पीए स्टाफ का, जिन्होंने इतना अच्छा कैंप का आयोजन किया। पिछले साल मैंने 2000 कैडेट्स का जीप पैरासेलिंग चार डिफरेंट राज्यों में आयोजित किया और इस साल भी मैं जीप पैरासेलिंग में एनसीसी कैडेट्स को ट्रेनिंग दे रहा हूँ।